જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગંગા સ્વરૂપ તેમજ જરૂરિયાતમંદ બહેનોને અનાજની કીટ તથા સાડીનું વિતરણ કરીને સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી અરે થેન્ક યુ આ બા પાયા છે ઉંમર વર્ષ છે અને નામ શું છે ખબર છે આજે નરેન્દ્રભાઈના હતા આપડા આયા છે મિનિટ આજો

અને ખાસ કરીને જે વડોદરા શહેરથી વડાપ્રધાન બનેલા અને ગુજરાતના પનવતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈનો જ્યારે ચુમ્મોતેરમો જન્મદિવસ હોય અને હંમેશા સેવાકીય જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ સત્તર તારીખથી બીજી તારીખ સુધી સેવાકીય સંગઠનના કામો કરવાનું કીધું છે તો સેવા એ પરમો ધર્મ જે અમારો એક મુખ્ય ઉદ્દેશ છે અને એની સાથે જ જે જરૂરિયાતમંદો અમારી બહેનો છે સાથે જે અમારા વિધવા જે ગંગા સ્વરૂપ બહેનો છે એ લોકોને પણ મારો જન્મદિવસ હોય અને હું નવા કપડાં પહેરું તો મારી પણ બહેનો અને મારી પણ ગંગા સ્વરૂપ બહેનો પણ નવી સાડીઓ પહેરે તે જ એક આશ્રયથી આજે એમને સાડીઓ આપવાનું વિતરણ અમારા વોર્ડના પ્રમુખ શ્રી પરેશભાઈ સાથે અર્પણભાઈ યુવા મોરચાના અમારા મેહુલભાઈ સાથે શ્રીરાંગ આઈરે શિક્ષ અમારા શિક્ષણ સમિતિના વિજયભાઈ અને સમગ્ર સાયનાથ અને ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા વારંવાર આજ આવા જ કાર્યક્રમ હવે સત્તરથી બે તારીખ સુધી આમ તો ત્રણસો પાસઠ દિવસ અમારા સેવાના જ કામ હોય છે પણ આજે એક સ્પેશિયલ ડે છે તો આજના દિવસે હું ખાસ કરીને બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમગ્ર દેશવાસીઓને અભિનંદન આપું છું કે આપણે ખૂબ નસીબદાર છે કે આવા પનોતા પુત્ર અને ગુજરાતના પણ એ પનોતા પુત્રને વડોદરાથી જે સાંસદ થઈને વડાપ્રધાન બનેલા એવા નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ એમનું આયુષ્ય ખૂબ દીર્ઘાયુ બને ખૂબ લાંબુ જીવન રહે સ્વસ્થ રહે તેવી જ પ્રભુને પ્રાર્થના સાથે આજનો આ જન્મદિવસ અમે ઉજવી રહ્યા છે સર્વે લોકોને સમગ્ર દેશવાસીઓને શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા મોદીજી નો જયારે આજના દિવસે જન્મ દિવસ હોય અને ચુમ્મોતેરમાં જન્મ દિવસ અંદર સેવાકીય કાર્ય કરવા માટે ત્યારે પાર્ટીની અંદરથી તેમજ દર વખતે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમ કરવા માટે અમને જવાબદારી સોંપતા હોય છે ત્યારે આજના દિવસે મારા કાર્યાલય ખાતે વોર્ડ પ્રમુખ શ્રીની હાજરીમાં તેમજ રાજેશભાઈ આઈરે પૂર્ણિમાબેન આઈરે વિજયભાઈ પટેલ શિક્ષણ સમિતિ સભ્ય તો આ તમામ લોકોની સાથે એકત્રિત થઈને આજના દિવસે જે ગંગા સ્વરૂપ બહેનો છે તેમને અને સાથે જરૂરિયાતમંદો છે તેમને અહીંયાથી અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે સાથે માન્ય પ્રધાનમંત્રીશ્રીના કરેલા જે કાર્યકાળ દરમિયાનના જે કાર્યો છે તે ખરેખર બિરદાવાલાયક છે સાથે તેમને આજના દિવસે ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને વડોદરાના તમામ નગરજનોને

એવા નરેન્દ્રભાઈ મોદી જુમ્મોતેરમો જન્મ દિવસ છે રાજેશભાઈ આયરે એમના સાયનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે દર મહિને આમ જોવા જઈએ તો વિવિધ સેવાકીય કાર્ય કરતા જ હોય છે પણ ખાસ વડાપ્રધાન શ્રી ના જન્મદિવસ નિમિત્તે આજે ગરીબ અને વિધવા બહેનોને એમને સાથે જે એમને જરૂરિયાત છે એવા બહેનોને સાડી અને અનાજની એક સુંદર કીટ આપી અને એમની ચિંતા કરી છે વીસિ સેવાકીય કાર્ય કર્યા કરે જ છે કોરોના હોય કે પછી પૂર હોય કે કોઈ પણ પરિસ્થિતિ હોય સમાજની વચ્ચે ઉભા રહી અને વોર્ડના જયારે સૌથી લોકપ્રિય અમારા નામ જે નાના છોકરા પણ જાણતા હોય રાજેશભાઈ આયરે આજના દિવસે

અને અવારનવાર આવી રીતે કામ કરતા રહે અને બસ તે અમને કંઈ પણ બધા બહેનોની મદદ કરે છે ત્યારે પણ જ્યારે પણ આવું કંઈક મુસીબત આવે છે કે ત્યારે પણ કોરોના પણ એમને ખાસી બધી મદદ કરી એટલે રાજેશભાઈ ને શું થયા કે હા આ નરેન્દ્ર મોદી સાહેબ પણ બધું ખૂબ બધું સારું કામ કરે છે Amin. Nanti निकिया बद्दा साल काम